આજે ગુજરાતની અંદર આભ ફાટેલું જોવા મળ્યું છે. જાણી લો મિત્રો, અત્યારે ગુજરાતની અંદર પવનની ગતિવિધિ અને ગાજવીજ સાથે રાજ્યના અનેક વિસ્તારોની અંદર અત્યંત ભારે અને ધોધમાર વરસાદ શરૂ. ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને અનેક જગ્યા ઉપર હાહાકાર મચાવી દીધો છે. રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર મેઘરાજાએ ગુજરાતની અંદર એકસો ને બ્યાસી તાલુકાની અંદર ધોધમાર વરસાદ વિખેરી નાખ્યો છે અને આજે અરબ સાગરના દરિયામાં સક્રિય થયેલી સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે ભારે મેઘ તાંડવ સાથે વીજળીના કડાકા-ભડાકા સાથે રાજ્યની અંદર ભયંકર મેઘ વર્ષા થવાને લઈને મોટી આગાહી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. આગાહીના પગલે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે આજે ભારે વરસાદ પડવાને લઈને હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે અને અનેક વિસ્તારોની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ ગુજરાતની અંદર હાલ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીમાં પણ મોટી હલચલ સર્જાઈને ધીમે ધીમે આગળ વધીને એક નવી સિસ્ટમ બનીને ટકરાયેલી જોવા મળી છે અને જે સિસ્ટમ અત્યારે ભુવનેશ્વર આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે. એક બાદ એક બે સિસ્ટમો તીવ્ર બનીને ગુજરાત ઉપરની સાથે ગુજરાતના આજુબાજુના વિસ્તારોની અંદર પણ તીવ્ર અસરો કરતી જોવા મળી છે. સાથે જ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતમાં નબળું પડેલું ચોમાસું પણ હવે ફરી એકવાર તીવ્ર અને ઘાતક બનતું જોવા મળ્યું છે અને ચોમાસું સક્રિય બનીને ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં આજે અનેક વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે મેઘમહેર થવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ થવા અંગે મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ આજથી લઈને આવનારી ત્રણ જુલાઈ સુધી શું મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ આજથી લઈને આવનાર ચાર દિવસો સુધી જોવા મળશે, હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, સિસ્ટમનું સંક્રમણ સૌથી વધારે અત્યારે કયા કયા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે, આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા રાજ્યોની અંદર કયા વિસ્તારોની અંદર મેઘતાંડવ સાથે અત્યંત ભયંકર ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો દોસ્તો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ માહિતીની શરૂઆત કરીએ તો અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલી સાયક્લોનિક સિસ્ટમ હવે ધીમે ધીમે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ટકરાવાની તૈયારી કરી રહી છે, જેમાં સૌથી વધારે જોર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું ભારે જોર અને દબાણ અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે અને આગામી બે થી ત્રણ કલાકોની અંદર ગમે ત્યારે સિસ્ટમ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળશે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ હજી પણ રાજ્યની અંદર આબ ફાટ્યું હોય તે રીતે અનેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજી પણ અનેક વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને સિસ્ટમના ભારે દબાણના કારણે અરબ સાગરમાંથી આગળ વધતી આ સિસ્ટમોની ગતિવિધિના કારણે ગુજરાત ઉપર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આમ રાજ્યની અંદર વરસાદની સાથે ઘાતક પવન ફૂંકાતો જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળી શકે છે અને ફરી એકવાર નદી નાળા પણ ગુજરાતની અંદર છલકાતા જોવા મળશે. આ સાથે જ દરિયા કિનારાની અંદર પવનની તીવ્રતા સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી છે. જેમાં આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ટકરાવાની સાથે જ ભારે દબાણની સાથે મેઘપ્રલય જોવા મળશે. જેમાં કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે તેમની ઉપર જો નજર કરવામાં આવે તો આજે ભાવનગરની અંદર અમરેલીનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો કે આટલા વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે દબાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે ભારે એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે અને પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના સંપૂર્ણ વિસ્તારોમાં આજે મેઘપ્રલય જોવા મળી શકે છે. જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયાનો વિસ્તાર, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળનો વિસ્તાર, ઉનાનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર, મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારોની અંદર અને અમરેલીના જિલ્લાની અંદર આજે પવનની ભારે ગતિવિધિઓ સાથે ભારે વીજળીના કડાકા ભડાકા અને ચમકારા સાથે રાજ્યની અંદર મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી આગળ વધી રહેલી સાયક્લોનિક સિસ્ટમ હવે મજબૂત બનીને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સૌથી વધારે અસર દર્શાવતી જોવા મળી છે. આમ સૌરાષ્ટ્રની અંદર આજે વહેલી સવારથી લઈને અનેક જિલ્લાઓની અંદર પલટા સાથે વરસાદ શરૂ થયેલો જોવા મળ્યો છે અને આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે અને જેમાં સૌરાષ્ટ્રની અંદર ત્રણ ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો પણ વરસાદ આજે ખાબકી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના બીજા બાકીના વિસ્તારો જેમાં ગોંડલનો વિસ્તાર, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, ચોટીલાનો વિસ્તાર, રાજકોટનો વિસ્તાર, જામનગરના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને મોરબીના વિસ્તારની અંદર આંધી તુફાન સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે આજે મેઘમહેર જોવા મળી શકે છે. વીજળીના કડાકા ભડાકા અને મેઘરાજાની ગર્જના સાથે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે.
તો આમ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર આજે સૌથી વધારે ઘાતક વરસાદ જોવા મળશે. તેની સાથે સાથે કચ્છનું વાતાવરણ પણ પલટાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો અને ભારે દબાણ સક્રિય બનીને હવે આ સિસ્ટમ ધીમે ધીમે કચ્છના વિસ્તારોની અંદર પણ પોતાની તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી છે. જેમાં આજે કચ્છની અંદર દરિયા કિનારાના વિસ્તારો, નળિયાનો વિસ્તાર, માંડવીનો વિસ્તાર અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આમ કચ્છના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ઝડપોની સાથે મેઘતાંડવ, મેઘમહેર થવાને લઈને કચ્છના વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી છે. સાથે સાથે કચ્છનો રાપરનો વિસ્તાર, ખાવડ બાડલીનો વિસ્તાર, લખપતના દરિયા કાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપ સાથે આજે આ સંપૂર્ણ વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે અને બે ઇંચથી લઈને બે પોઈન્ટ પાંચ ઇંચ સુધીનો વરસાદ આજે કચ્છના વિસ્તારોમાં ખાબકી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જે ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું તે ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને અત્યંત ઘાતક બનતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરી રહી છે, પરંતુ અરબ સાગરમાંથી આવી રહેલા ઘાતક પવનો હવે સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભયંકર અસરો કરતા જોવા મળ્યા છે, જેના કારણે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો અને દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું અત્યંત ભયંકર બનવાના કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આજે વલસાડના વિસ્તારોની અંદર અને નવસારીના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ઓરેન્જ એલર્ટની સાથે રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે વલસાડના વિસ્તારોની અંદર અને નવસારીના વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે મેઘતાંડવ જોવા મળશે. તેની સાથે સાથે આહવાનો વિસ્તાર, વ્યારાનો વિસ્તાર, સુરતનો વિસ્તાર, તાપીનો વિસ્તાર, નવસારીના વિસ્તારોની સાથે ડાંગના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારની અંદર, રાજપીપળાનો વિસ્તાર, આમોદનો વિસ્તાર અને નર્મદાના વિસ્તારોની અંદર પણ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજે વરસાદીય સિસ્ટમનું ભારે જોર વધતું હોવાના કારણે અને ચોમાસું દક્ષિણ ગુજરાતની અંદર ભયંકર બનતું હોવાના કારણે આગામી ત્રણ કલાકોની અંદર રાજ્યની અંદર ફરી એકવાર અત્યંત ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું મજબૂત બનીને ધીમે ધીમે હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. આમ ચોમાસું મજબૂત બનવાના કારણે અને સિસ્ટમ દક્ષિણ ગુજરાતની અંદર પોતાનું ભારે જોર દર્શાવતી હોવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ચાર ઇંચ સુધીનો વરસાદ આજે ખાબકી શકે છે તેવું પણ અનુમાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની સાથે સાથે દક્ષિણ ગુજરાતને અડીને આવેલા મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે પવનની તીવ્રતા સાથે ભારે જોર જોવા મળી શકે છે. જેમાં મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર આજે ભારે અને અત્યંત ભારે વરસાદ જોવાની આગાહી કરવામાં આવી છે, જેમાં વડોદરાના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું ભારે જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. વડોદરાની અંદર, બોડેલીના વિસ્તારોની અંદર, સાથે સાથે ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે મધ્ય ગુજરાતની અંદર લુણાવાડાનો વિસ્તાર, ગોધરાનો વિસ્તાર, દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુરનો વિસ્તાર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર, નડિયાદ, ધોળકા અને અહેમદાબાદના જિલ્લાઓની અંદર પણ સવારથી જ વાતાવરણ પલટાયેલું જોવા મળ્યું છે અને ઘોર અંધકાર સાથે રાજ્યની અંદર કાળા ડિબાંગ વાદળો પણ ઘેરાયેલા જોવા મળ્યા છે અને આમ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે ગુજરાતની અંદર ફરી એકવાર ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ કડાકા-ભડાકા, વીજળીના ચમકારા સાથે, ભારે પવન સાથે, તુફાની ગાજવીજ સાથે આજે ધોધમાર વરસાદ પડવાની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. જો કે મધ્ય ગુજરાતની અંદર ટેમ્પરેચરની અંદર ઘટાડો થયેલો જોવા મળ્યો છે, જેમાં ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસનો તાપમાનનો આજે ઘટાડો જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ વરસવાની સાથે જ ઠંડુ વાતાવરણ પ્રસરતું જોવા મળ્યું છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર, વડોદરાનો જિલ્લાની અંદર અત્યારે ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. આમ ટેમ્પરેચરની અંદર ઘટાડો જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હવે ઠંડક પ્રસરતી જોવા મળી રહી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવેલો જોવા મળી રહ્યો છે. હાલ સિસ્ટમનું અત્યારે ભારે જોર અને દબાણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે. જોકે સાંજ સુધીની અંદર આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતે આગળ વધીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું જોર વધારતી જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે વરસાદ થવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમ જેમ બેથી ત્રણ કલાકની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર સક્રિય બનેલું જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન, ભારે પવનની ગાજવીજ, વીજળીની ગર્જના સાથે આજે મેઘમહેર જોવા મળી શકે છે. જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ હિંમતનગરના વિસ્તારોની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, રાધનપુરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર સંક્રમણ અને ભારે જોર અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધી રહેલું જોવા મળ્યું છે. આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી બેથી ત્રણ કલાકની અંદર મોટો પલટો જોવા મળશે. ઘોર અંધકાર સાથે વાદળો ઘેરાયેલા જોવા મળશે અને વીજળીની ગર્જના સાથે આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે અને જેમાં બે ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્યની અંદર કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે રાજ્યના સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે અને વીજળીના ગાજવીજ, કડાકા-ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે જેવી મોટી આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યની અંદર વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. કોક કોક જગ્યા ઉપર તો અત્યંત ભયંકર કાળું અંધકાર છવાયેલો જોવા મળી રહ્યો છે. સાથે જ આવનારી બેથી ત્રણ કલાકની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ પણ ગુજરાતની અંદર મજબૂત બનતું જોવા મળશે, જેમાં રાજ્યની અંદર ફરી એકવાર ગાજવીજ વધતી જોવા મળી શકે છે અને આગામી બેથી ત્રણ કલાકોની અંદર રાજ્યની અંદર ફરી એકવાર મેઘરાજાની સવારી આવી પહોંચેલી જોવા મળશે. સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી પણ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું સંક્રમણ આગળ વધારતું જોવા મળી શકે છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો આગળ વધવાના કારણે અને રાજ્યની અંદર ઘોર અંધકાર સાથે ચોમાસું તીવ્ર બનવાના કારણે આજે ભયંકર મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી રાજ્યના અનેક વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. હાલ રાજ્યનું વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર સતત વહેલી સવારથી લઈને મોડી સાંજ સુધીની અંદર ભયંકર વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાવણી લાયક વરસાદ પણ પડતો જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી લાયક વરસાદ નથી જોવા મળ્યો તે સંપૂર્ણ વિસ્તારોમાં આગામી બે દિવસોથી લઈને ત્રણ દિવસની અંદર, એટલે કે છેલ્લે છેલ્લે ત્રણ જુલાઈ સુધીની અંદર જે પણ વિસ્તારોમાં હજી પણ વરસાદ જોવા નથી મળ્યો, વાવણી લાયક વરસાદ નથી પડ્યો, તે સંપૂર્ણ વિસ્તારોમાં બેથી ત્રણ દિવસની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. કારણ કે ચોમાસું મજબૂત બનતું જોવા મળ્યું છે. અરબ સાગરમાં આગળ વધેલી સિસ્ટમ, સાયક્લોનિક સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળી છે, જેને જોતા સિસ્ટમનો સ્ટ્રફ ગુજરાતથી લઈને બંગાળની ખાડીના સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે. સ્ટ્રફની અંદર આવતા સંપૂર્ણ વિસ્તારોમાં આજે ભારે અને ધોધમાર અને અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની સાથે સાથે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનું ભારે જોર જોવા મળી રહ્યું છે. આજે અને આવતીકાલ દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેલી છે? તો આવતીકાલ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. કાલ દરમિયાન ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, જામનગરના વિસ્તારોની અંદર, પોરબંદર, જૂનાગઢના વિસ્તારો અને રાજકોટના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે કચ્છના વિસ્તારની અંદર નળિયાનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ કાલે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અલંગ, મહુવાનો વિસ્તાર, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપોની સાથે વરસાદનું ભારે જોર જોવા મળશે. સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ કાલે તીવ્ર વરસાદ ખાબકી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અહેમદાબાદના વિસ્તારથી લઈને વડોદરાનો વિસ્તાર, દાહોદના વિસ્તારો સુધી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી આવતીકાલ દરમિયાન કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ કાલ દરમિયાન હળવો અને મધ્યમ વરસાદ જોવા મળશે.
જેવી આગાહી ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન પણ દર્શાવવામાં આવી છે. આમ આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી ગુજરાતની અંદર ટકરાયેલી સિસ્ટમ મજબૂત બનીને ગુજરાતના અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ લઈને આવી રહી છે. આમ રાજ્યની અંદર ભારે વરસાદને લઈને મોટી આગાહીની સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે ગુજરાત રાજ્યની અંદર સાથે સાથે રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. ગ્વાલિયરનો વિસ્તાર, નાગપુરનો વિસ્તાર, અલાહાબાદનો વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર, હૈદરાબાદનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની સાથે મદુરાઈના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ સાથે આજે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ આગળ વધીને અત્યારે દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરી રહી છે અને આ સિસ્ટમ ભુવનેશ્વરની અંદર, વિશાખાપટ્ટનમ, ધાનબડ, ઢાકા અને કલાઈના વિસ્તારોમાં ટકરાઈને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ ગુજરાત રાજ્યની અંદર તે ઉપરાંત અનેક બીજા વિસ્તારોની અંદર આજે મેઘ તાંડવની સાથે મેઘ પ્રલય થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદ અંગેની તાજીને પળપળની માહિતી સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ચેનલમાં દોસ્તો નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.